રાણપુર તાલુકાના ઉમરાળા ગામ ખાતેથી સગીરા સાથેની દુષ્કર્મની ઘટના સામે આવી છે. બે ઈસમો દ્વારા સગીરાનું અપહરણ કરી શરૂ ગાડીએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીની કલાકોમાં જ બંને ઈસમોને ઝડપી લીધા. સમગ્ર ઘટના અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ઉમરાળા ગામના બે ઈસમોએ 14 વર્ષની સગીરાનું અપહરણ કરી તેના પર દુષ્કર્મ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ઉમરાળા ગામના અશોક ઉર્ફે ટકોર રણછોડભાઈ સરવૈયા અને રાજેશ રામજીભાઈ સરવૈયાએ સગીરાને ફોર વ્હીલ ગાડીમાં બેસાડી અપહરણ કરી ચાલુ ગાડીએ સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હતું. રાજેશ રામજીભાઈ સરવૈયા નામનો શખ્સ ગાડી ચલાવતો રહ્યો અને અશોક ઉર્ફે ટકો રણછોડભાઈ સરવૈયા નામનો શખ્સ ચાલુ ગાડીએ સગીરા પર દુષ્કર્મ આચરતો રહ્યો. જે ઘટનાને પગલે સગીરાના માતા પિતાએ ઉમરાળા ગામના બંને શખ્સો વિરુદ્ધ રાણપુર પોલીસ મથકમાં પોસ્કો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાતા પોલીસે બંને આરોપીને ગણતરીની જ કલાકોમાં ઝડપી લીધા હતા. રાણપુર પોલીસે ઉમરાળા ગામેથી ગણતરીની જ કલાકોમાં બંને ઈસમોને ઝડપી લઈ સળિયા પાછળ ધકેલી દીધા હતા.